કોરોનાના વધતા સંક્રમણને અટકાવવા માટે જિલ્લાના પ્રાંતિજ બાદ તલોદ શહેરના ચાર દિવસ માટે સજ્જડ બંધ પાડ્યું વેપારીઓએ સ્વયંભૂ બજાર બંધ રાખીને કોરોના સંક્રમણ ઘટાડવા માટે પ્રયાસ હાથ ધર્યા ત્યારે આજે તલોદ શહેર સજ્જડ બંધ જોવા મળ્યું એક તરફ કોરોના સંક્રમણ ઘટાડવા માટે રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસન યથાર્થ પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે બીજી તરફ બજારમાં વેપાર રોજગાર સાથે સંકળાયેલ વેપારીઓએ પણ સ્વયંભુ વેપાર ધંધા બંધ રાખીને કોરોનાની ચેન તોડવાનો પ્રયત્ન કર્યો છે ગઈકાલે પાલિકામાં મળેલ મિટિંગમાં પાલિકા અને વેપારીઓ એસોસિએશનની બેઠકમાં ચાર દિવસના બજારો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો જેના અનુસંધાને આજે પ્રથમ દિવસે તલોદ શહેર સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે હાલમાં કોરોના મહામારીને ફેલાતી અટકાવવા માટે તલોદ શહેરના વેપારી મિત્રો દ્વારા રજૂઆત કરવામાં આવેલી જેના અનુસંધાને તલોદ નગરપાલિકા દ્વારા શહેરના તમામ એસોસિએશનની હોદ્દેદારોની મિટિંગ કરવામાં આવી આ મિટિંગમાં ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ પત્રકાર મિત્રો અને હોદ્દેદારો હાજર રહ્યા અને અને બધાએ સામગ્રી નક્કી કર્યું કે આપણે ચાર દિવસ માટે સ્વયંપૂર્ણ લોકડાઉન જાહેર કરીએ કે જેથી કરીને આજે સંક્રમણ થાય છે મહામારી ફેલાય છે એની ઉપર નિયંત્રણ લાવી શકાય જેના અનુસંધાને આજથી ગુરુ શુક્ર શનિ રવિ ચાર દિવસ માટે તલોચ શહેરની સંપૂર્ણપણે સ્વયંપૂર્ણ લોકડાઉન એક તરફ દિવાળીના તહેવાર બાદ વધતા સંક્રમણને અટકાવવા માટે પ્રથમ પ્રાંતિત શહેર સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું હતું બાદમાં ઈડર શહેર સાંજે ચાર વાગ્યા બાદ બંધ રાખવામાં આવ્યું હતું તો આજથી તલોદ શહેરને ચાર દિવસ સંપૂર્ણ બંધ જોવા મળી રહ્યું છે તલોદ શહેરના તમામ વેપારીઓ સજ્જડ બંધ પાડ્યું સાથે જ એપીએમસી માર્કેટ યાર્ડમાં પણ વેપારીઓએ હરાજી બંધ રાખીને બંધ પાડ્યું હતું એટલે તલોદ બજાર આજે પ્રાથમિક દિવસે સંપૂર્ણ બંધ જોવા મળી રહ્યું છે માત્ર આવશ્યક સેવાઓ જ બજારમાં ચાલુ જોવા મળી રહી છે અને તમામ વેપારી મિત્રો તમામ એસોસિયનના મિત્રો લારી ગલ્લાવાળા પાથળવાળા તમામ લોકોએ સાથોસાથ માર્કેટિંગ યાર્ડ પણ આ ચાર દિવસ માટે બંધ રાખવા માટે સંમતિ આપેલ અને તે પણ આજે બંધ છે આપ જોઈ શકો છો કે લોકોએ સ્વયંભૂ બંધ પાડે છે સંજય કુમાર કોરોનાના સંક્રમણને અટકાવવા માટે રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસનની સાથે સાથે વેપારીઓ પણ જોડાયા વેપારીઓએ પણ હવે કોરોનાના સંક્રમણ ઘટાડવા માટે સ્વયંભૂ વેપાર રોજગાર બંધ રાખીને સહકાર આપી રહ્યા છે જયંતિભાઈ પટેલ ડીપી ન્યૂઝ તલોદ